ને આ રસ્તો આટલો ખરાબ છે, આ રસ્તાથી અમે બહુ ત્રાસીમાન થઈ ગયા છે. અમારે હોસ્પિટલ આ નાગેશ્વર દ્વારકા વાળો હાઈવે અમારે 16 કિલોમીટરનો રસ્તો છે.
કેટલા કિલોમીટર હશે?
ને અમારે ડેલી દ્વારકા છોકરા સ્કૂલે જતા હોય, કોઈ માંદા સાજુ થાય, બરોબર, અમારે દ્વારકા જવું હોય, 10 મિનિટનો રસ્તો, એની જગ્યાએ ઓછામાં ઓછી પોણી કલાક એમાં વહી જાય છે. બીજા નંબરમાં આ રસ્તો મેઇન રસ્તો છે. આ દ્વારકાથી નાગેશ્વર જવાનો મેઇન રસ્તો છે. ત્યાંથી બેટ દ્વારકા જવાય. બધા બહારથી પ્રવાસી આવતો હોય એને બધાને બહુ અડચણરૂપ થાય છે.
હું દ્વારકાના પવિત્ર ધામે દર્શન માટે નીકળ્યો હતો. દ્વારકાથી બેટ દ્વારકા, બેટ દ્વારકાથી નાગેશ્વર સુધીનો રસ્તો ખૂબ જ સારો છે, પણ નાગેશ્વરથી જે દ્વારકાનો જે આ રસ્તો ઊભો છે, જ્યાં હું ઇન્ટરવ્યૂ આપું છું, એ એટલો બિસ્માર હાલતમાં છે કે આપણા વાહનને ખરાબ કરી મૂકે, આપણી જે યોગ્ય ઝડપ હોય એ પણ ન આવે, રસ્તામાં પુષ્કળ ધૂળ ઉડે છે, એટલે આપણા આરોગ્ય માટે પણ એ જોખમી છે. અને આવા રસ્તામાં ખાડા તારવવા જતાં એક્સિડન્ટનો પણ ખૂબ જ મોટો ભય રહેલો છે.